GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. આ ખબર તમારા માટે છે. જો તમે ગાડીમાં પેટ્રોલ પુરાવતા હોય કે ડીઝલ પુરાવતા હોય તો આ ખબર તમારા માટે જ છે. અમે વાત કરીશું ઘોઘંબાના કાટુ ગામની, કે જ્યાંના પેટ્રોલ પંપમાં ક્યાંક ને ક્યાંક ગેરનીતિ આચરવામાં આવી હતી. તેના જ કારણે પુરવઠા અધિકારી એચ ટી મકવાણા જે છે તેઓએ આ પેટ્રોલ પંપને સીલ મારી દીધું છે. કયા પ્રકારની ગંભીર ગેરનીતિ હતી તેના માટે અને પરફેક્ટ પાકા પુરાવા સાથે પુરવઠા અધિકારી એચ ટી મકવાણાએ આ પેટ્રોલ પંપને સીલ મારી દીધું છે. વાત કરીએ તો જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા સાહેબ દ્વારા તેઓની ટીમ દ્વારા ઘોઘંબા તાલુકાના કાટુ ગામે આવેલી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન સંચાલિત હરદેવ પેટ્રોલિયમના માલિક જાજમબેન મનહરભાઈ બારિયા ના પેટ્રોલ પંપમાં કંઈક ને કંઈક ગેરનીતિ થતી હતી તેવા મેસેજ મળતાની સાથે અધિકારી દ્વારા આ પેટ્રોલ પંપને સીલ કરવામાં આવ્યું છે. પેટ્રોલ ત્રણ હજાર ત્રણસો ને ત્યાસી લીટર, જેની કિંમત થાય છે બત્રીસ લાખ સાતસો ને અઠ્ઠાણું રૂપિયા તથા ડીઝલ છસો સોળ લીટર, જેની કિંમત થાય છે સત્તાવન હજાર પંચાણું. આ પેટ્રોલ પંપ અને ડીઝલ કુલ મળીને એની કિંમત થાય છે ત્રણ લાખ પંચ્યાસી હજાર સિત્યોતેર રૂપિયા. સો ટકાનો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે અને પેટ્રોલ પંપના માલિક સાથે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જો આપને પણ ક્યાંક ને ક્યાંક કોઈક પેટ્રોલ પંપમાં કે કોઈક અનાજ માફિયા દ્વારા કંઈક પણ ઘટતું થતું હોય કે કોઈક જગ્યાએ ગેરનીતિ આચરતી હોય તો આપ પુરવઠા અધિકારી એચ ટી મકવાણાનો સંપર્ક કરી શકો છો. જોતા રહો GTN news, સત્યની સાથે.